જોબ કરતા હતા, તો તમને ખેતીમાં કેમ આયા, એની પાછળનું શું કારણ છે?
પહેલાં તેઓ વિદેશમાં જોબમાં 15-20 હજાર રૂપિયાની નોકરી મળતી હતી.
બરાબર.
જ્યારે આ લોકડાઉન પડ્યું ત્યારે હું ખેતીવાડીમાં આવ્યો અને મને એવું લાગ્યું કે ના, જોબ કરતાં સારું છે ખેતીમાં.
બરાબર.
અને હું પદ્ધતિસર ખેતી કરું છું, સારું નફો મળે છે.
બરાબર. નમસ્કાર ખેડૂત મિત્રો, khedut parivar YouTube channel વતી હું કિશનસિંહ, khetivadi નિષ્ણાંત, આપ સૌ ખેડૂત મિત્રોને આજની કૃષિ માહિતીમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની વાત કરવાના છીએ કે જે પહેલાં વ્યવસાય તરીકે જોબ કરતા હતા અને અત્યારે એમને ખેતી અપનાવી છે. તો તેમના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર કરીશું, ચર્ચા કરીશું અને તેમને અત્યારે લગભગ 10 વીઘામાં જે ખેતી કરે છે આધુનિક પદ્ધતિ દ્વારા, તેના વિશે આપણે આજે વિગતવાર ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે આજે પહેલા ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ પટેલ અજયકુમાર અમૃતભાઈ છે.
ગામ?
ગામ વરવાડા, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા.
તાલુકો? બરાબર. તમે ખેતી કરતા હતા એના પહેલા શું કામ ધંધો કરતા હતા?
હું સુરતમાં જોબ કરતો હતો, ટેક્સટાઇલમાં.
બરાબર. ટેક્સટાઇલ બિઝનેસમાં સુરતમાં જોબ કરતા હતા.
હા.
તો તમને ખેતીમાં કેમ આયા, એની પાછળનું શું કારણ છે?
પહેલાં તેઓ વિદેશમાં જોબમાં 15-20 હજાર રૂપિયાની નોકરી મળતી હતી.
બરાબર.
જ્યારે આ લોકડાઉન પડ્યું ત્યારે હું ખેતીવાડીમાં આવ્યો અને મને એવું લાગ્યું કે ના, જોબ કરતાં સારું છે ખેતીમાં.
બરાબર.
અને હું પદ્ધતિસર ખેતી કરું છું, સારું નફો મળે છે.
બરાબર. અત્યારે લોકોનું જનરલી માનવું હોય છે કે ખેતી ના કરાય, ભલે આપણા બાપ દાદાની 10-12 વીઘા જમીન હોય પણ ખેતી ના કરાય, એના કરતા સિટીમાં જઈને 10-12, 10-20 હજારની જોબ કરો. તો તમારું આના વિશે શું કહેવું છે?
ના ના, એ તદ્દન ખોટું છે. પદ્ધતિસર ખેતી કરો, સારું નફો મળે જ છે. આજની તારીખમાં મને 20,000ની નોકરી મળે પણ હું નથી કરતો.
બરાબર.
મારી પોતાની ખેતીવાડી જ કરું છું.
બરાબર.
અને ખેતીમાં ખૂબ પદ્ધતિસર સારો નફો મળે છે.
બરાબર. તો જે લોકો પાસે 10-15 વીઘા જમીન હોય, 5-10 વીઘા જમીન હોય, તો તે લોકો બહાર નોકરી કરવાની જગ્યાએ પોતાના ખેતરમાં સારી આધુનિક ખેતી કરો, જેથી તમને ફાયદો થશે અને 10 લોકોને તમે રોજગારી આપી શકશો.
હા, મળી જાય, મળી જાય.
અત્યારે આ ભાઈ પોતે 10 લોકોને રોજગારી આપે છે ગામડા લેવલે, જેથી લોકોને બહાર જવું ના પડે. તો તમે અત્યારે 10 વીઘામાં કયા કયા પાકની ખેતી કરો છો?
ઉનાળુમાં ભીંડા છે, ચોમાસામાં પછી કપાસ આવે, મરચો આવે, પછી પાછળથી એરંડા આવે છે, શિયાળામાં રાયડો છે, અજમો છે, એવી રીતે પાક.
એ લગભગ 8-10 પાકની ખેતી કરતા હોય છે.
8-10 પાકની કરતા હોઈએ છીએ.
તો ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં વાત કરીશું આપણે એક ખેડૂતે લગભગ 2 વીઘામાં ભીંડાનું વાવેતર કરેલું છે, તો તેના વિશે વિગતવાર ચર્ચા કરીએ.
બરાબર.
સૌપ્રથમ તમે આ ભીંડાની કઈ જાતનું વાવેતર કરેલું છે?
મેં આ એસબી પૃથ્વીરાજ.
પૃથ્વીરાજ, બરાબર. આનું વાવેતર ક્યારે કરેલું?
એ મેં બીજા મહિનાની 27 તારીખે કરેલું છે.
બીજા મહિનાની 27 તારીખે. હવે વાવેતર કરવાના પહેલાં તમે જમીન તૈયાર કરતી વખતે શું શું ખાતર આપેલું અને કઈ રીતે જમીન તૈયાર કરેલી?
જમીન તૈયાર કરવા માટે ચોમાસામાં મેં ઘાર વાયેલું, ઘાર વાવીને મેં એને કટર મારેલું, પછી પ્લાવ મારેલું, પછી સાણિયું ખાતર 5 ટ્રેક્ટર મેં ભરાયેલું હતું અને કમસે કમ 7થી 8 આંતરખેડ કરી અને એ રીતે જમીન તૈયાર કરેલી છે.
બરાબર
જ્યારે એના ચાસ પાડવામાં આવે ત્યારે ડીએપી, પછી ટીકડી ગંધક છે, પછી આપણે બીજા હ્યુમિક છે, એ રીતે ચાસ બનાવેલા છે. પછી એને 27/2 મેં વાવેતર કરેલું છે.
બરાબર બરાબર. તમે જોઈ શકો છો ખેડૂતે પાળા પદ્ધતિ દ્વારા ભીંડાનું વાવેતર કરેલું છે. પાળા પદ્ધતિ દ્વારા ભીંડાનું વાવેતર કરવાનું એક મેન કારણ છે કે ખેતરમાં પાણી ભરાઈ ના રહે અને વધારાનું નિંદામણ પણ ઉગે ના અને આરામથી આંતરખેડ કરવી હોય તો કરતા ફાવે.
ભરાઈ ના રહે, થઈ જાય.
તો લગભગ આ 2 વીઘાનું વાવેતર છે, બરાબર?
બે વીઘા છે.
હવે વાવેતરના કેટલા દિવસે આપણે ભીંડાની વીણી ચાલુ થઈ હતી?
એ 50 દિવસે આસપાસ આવી જાય છે મહિને તૈયાર, 45-50.
45-50 દિવસે ચાલુ થઈ ગઈ હતી. અત્યારે લગભગ કેટલી વીણી થઈ ગઈ છે ભીંડાની?
મારી અહીંયા સમજો ને 35-36 વેણી થઈ ચૂકી છે.
આંતરા દિવસે વીણી થાય છે, બરાબર.
આંતર દિવસે થાય, એક દિવસ છોડીને એક દિવસ.
અત્યારે વાત કરીએ તો લગભગ કેટલા પૈસાના ભીંડા તમે માર્કેટમાં વેચેલા હશે?
આ મારે કમસે કમ 1,80,000નું ઉત્પાદન મળી ગયું છે.
ઉત્પાદન મળી ગયું છે. અને એક વીણીમાં કેટલા ભીંડા ઉતરે છે?
એ મારે 14માંથી 15 મણ ભીંડા નીકળે છે 2 વીઘામાં.
2 વીઘામાં. 2 વીઘામાં આંતરા દિવસે 14થી 15 મણની વીણી ઉતરે છે.
15 મણ વીણી નીકળે છે.
અત્યારે માર્કેટ ભાવ શું ચાલે છે?
આજે 28-30 રૂપિયા ચાલુ છે બજાર.
28થી છેલ્લા 20 કિલોના 500થી 600 રૂપિયા, બરાબર.
હા, 600 રૂપિયા.
હવે વાત કરીએ તો આપણે ભીંડામાં તમે રોગ જીવાત માટે કોઈ પ્રોબ્લેમ આવેલો તમને? રોગ જીવાત?
ભીંડામાં વ્હાઈટ મચ્છી છે, લીલી મચ્છી છે અને ઈયળ છે. આ મુખ્ય રોગ છે.
બરાબર. સફેદ માખી છે, હા, ઈયળ છે, આ મુખ્ય રોગ જીવાત આવતી હોય છે.
સફેદ માખી છે, લીલી ઈયળ છે, મુખ્ય રોગ જાય. બાકી
આના નિવારણ માટે તમે કઈ દવાનો છંટકાવ કરેલા?
એ મેં ડાયફ્રુડિયમ 50% આવે છે પાવડર, એ વ્હાઈટ મચ્છી અને લીલી મચ્છી માટે એવું કરું છું અને બેન્ઝાઇન 0.5% ઈયળ માટે ઉપયોગ કરું છું. એ ફાઇટરના નામે આવે છે કંપની,
હા, ફાઇટર, બરાબર. ડાયફેન્થ્યુરન સફેદ માખી માટે અને ફાઇટર ઈયળ માટે.
ઈયળ માટે.
બીજું કોઈ દવાનો સ્પ્રે કરો છો એક્સ્ટ્રા?
એ હું ઓર્ગેનિકમાં કરું છું, રક્ષા અમૃત અને બ્લેક અમૃતનું.
ઓર્ગેનિકમાં ખેડૂત રક્ષામૃત અને બ્લેક અમૃતનો છંટકાવ કરો છો.
બ્લેક અમૃતનો ઉપયોગ કંટ્રોલી કરું છું. હા, છંટકાવ.
એ કેટલું એક પંપમાં કેટલું નાખો છો?
એ રક્ષા અમૃત છે 25 ml, black અમૃત છે 40 ml.
બરાબર. અને પછી અત્યારે તમે ખાતર આપો છો?
હા, વારા પરથી ઓર્ગેનિક ખાતર છે, પછી એસબી છે.
અત્યારે આંતરખેડ કરતી વખતે આપો છો?
નહીં, અત્યારે બી 10 દિવસે 15 દિવસે એકવાર ખાતર નાખીએ છીએ 50 કિલો. છૂટા છૂટા.
પૂંખીને, બરાબર.
એ ઓર્ગેનિક બી આવે છે અને ઈએસપી છે, વારા પરથી ચેન્જ કરતા રહીએ છીએ ખાતર.
એક, હા, એક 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 છંટકાવ ઓર્ગેનિકનો કરો ને એક કેમિકલનો કરો.
હા, એ કેમિકલ વાળું.
બરાબર. હવે લગભગ પિયત કેટલા દિવસે આપો છો તમે?
દિવસ 5થી 6 દિવસે આપીએ છીએ.
બરાબર. લગભગ અત્યારે 8-10 પિયત થઈ ગયા છે, વધારે થઈ ગયા પિયત આપણા આમાં?
તો ટેમ પિયત તો બહુ થઈ ગયા ઘણો ને, 3 મહિના એટલે 20-25 પિયત થઈ ગયા છે મારા.
20-25 પિયત થઈ ગયા. અત્યારે ગરમીના કારણે ખેડૂત લગભગ 4થી 5 દિવસે પિયત આપે છે.
ટેમ્પરેચર બહુ ભારે છે, પિયત આપવું પડે છે.
બરાબર. શું લાગે તમને, જે ભીંડા કેટલા દિવસ ચાલશે?
જો આ તો વરસાદ પડી જાય તો ટેમ્પરેચર આવે તો શ્રાવણ મહિનો ભાદરવો આવી જાય, તો એના ટેમ્પરેચર રહે તો મહિના બી જતું રહે.
હા, બરાબર. હવે એવી આશા છે કે લાખ રૂપિયા ભીંડા થશે કે નહીં થશે?
હા, હજી લાખ દોઢ લાખ રૂપિયાનું તો આરામથી. આ ભાવ માર્કેટ સારો છે, ઉતાર બી સારો છે તારે લાખ દોઢ લાખ રૂપિયા તો આરામથી છે.
બરાબર. એટલે 3.5 થી 4 લાખ રૂપિયાના ભીંડા થશે.
હા, 3.5-4 લાખ રૂપિયાનું મિનિમમ.
બરાબર. હવે વાત કરીએ આપણે ઉત્પાદન 3.5થી 4 લાખનું, તો આમાં લગભગ તમે ખર્ચો કેટલો કર્યો હશે?
એ અત્યાર સુધી ગણો ને ટોટલી ખર્ચો ગણવા જશું તો લાખ સવા લાખ રૂપિયા આસપાસ ખર્ચો પડશે મારે.
તો લગભગ આપણે નેટ ઇન્કમ વાત કરીએ તો લગભગ 2 વીઘામાંથી 2થી 2.5 લાખ રૂપિયા ચોખ્ખા મળશે.
બે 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 સવા લાખ રૂપિયા ચોખા આરામથી મળી જાય છે,
બરાબર. તો લગભગ આ 5થી 6 મહિનાની ખેતી છે, 2 વીઘામાં ભીંડાનું વાવેતર કર્યું છે. હવે તમને 2 વીઘા તમે ભીંડાનું વાવેતર કરો તો તમે લગભગ 5-6 મહિનામાં 2 લાખ રૂપિયા કમાઈ શકો.
આરામથી આરામથી.
બીજી આવી કોઈ જોબ તમને 2 લાખ રૂપિયા કમાઈને આપો 5 મહિનામાં?
નહીં, નહીં મળે, બિલકુલ નથી મળતી. હું કહું છું ને, 20,000ની નોકરી મળે મને આજે, પણ નથી કરવી મારે.
બરાબર. તો તમારે કોઈ ખેડૂત મિત્રોનો કોઈ સંદેશ આપવો છે કે ભાઈ આજકાલની યંગ જનરેશન છે નોકરી પાછળ પાગલ છે?
જનરેશનને એક ઘરની જમીન હોય અને પદ્ધતિસર ખેતી કરતા હોય ને તો 15-20 હજારની નોકરી કરવા ના જવાય. પદ્ધતિસર ખેતી કરો તો આરામથી પૈસા કમાવા મળે છે. એક મારી નમ્ર
બરાબર. તો થોડું બતાવો ને, આપણા ભીંડાની કેટલી વીણી થઈ ગઈ છે?
20થી 25, 30, 35 થઈ ગઈ છે. બધા જ ભીંડા આવે છે.
જુઓ, લગભગ 30-35 વીણી થઈ ગઈ છે. ભીંડાનો વિકાસ પણ સારો છે અને હજી નવું ફ્લાવરિંગ ચાલુ જ છે.
હજી બી લોબુ ચાલશે, અમુક છે ને
હવે વાવેતર અંતર કેટલું હતું આપણું બે છોડ વચ્ચે?
એમાં એક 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 ફૂટ જેટલો, એક અને આમ બે બે અઢી ફૂટ.
લગભગ 1 ફૂટ જેટલું હશે અને આ 2.5 બાય 1 ફૂટના અંતરે વાવેતર કરેલું છે. ચોપીને જ વાવેતર કરેલું છે ને?
હા, ચોપીને ચોપીને
બરાબર. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ એક પ્રગતિશીલ ખેડૂત દ્વારા જે ઉનાળુ ભીંડાની ખેતી કરેલી છે તેના વિશેની વિગતવાર ચર્ચા. જો તમને ભીંડાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો. અમે તમારા પ્રશ્નોનું નિવારણ યોગ્ય રીતે લાવી શકીશું. અને જો ખેતીની આવી જ અવનવી માહિતી માટે જોડાઈ રહો khedut parivar YouTube channel સાથે. અને અત્યારની યંગ જનરેશનને મારો એક સંદેશ છે, જો તમારા પોતાની 8-10 વીઘા જમીન હોય તો તમે કોઈની ત્યાં નોકરી કરવાની જગ્યાએ પોતાની ખેતી કરો અને આધુનિક પદ્ધતિ દ્વારા ખેતી કરો તો તમને ચોક્કસ ફાયદો થશે.
ખેતી કરે, આધુનિક
આભાર.
મહેનત કરવી પડે.
જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.